સમાચાર, સરસ્વતી બેરેજના 2 ગેટ ખોલી પાણી છોડવામાં આવતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ડીપમાં 1 ફૂટથી 3 સુધી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાટણથી સરિયદને જોડતા રોડ પર આવેલા 20થી વધુ ગામડાઓના લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. ડીપની બંને બાજુ બેરિકેડ કરી કોઈ પાણી પોઈન્ટ ના હોવાથી લોકો જોખમી રીતે પસાર થતા નજરે પડી રહ્યા છે. વિદ્યાર્થીઓ જીવના જોખમે પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓ શાળાએ અને ઘરે જવા માટે નદીના પાણીમાંથી પસાર થઈ રહ્યા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. ઝાલોદ તાલુકાના વાંકોલ ગામના ખારા પાણી ફળિયાના બાળકો જોખમી રીતે નદી પાર કરવા મજબૂર બન્યા. વર્ષોથી પુલના અભાવે ચોમાસા દરમિયાન બાળકોની આવી હાલત થાય છે. ડુંગરી ગામે હાઈસ્કૂલમાં અભ્યાસ અર્થે ગાંગી કોતર પાર કરી બાળકો જતા દેખાઈ રહ્યા છે. વાલીઓ અને બાળકો તંત્ર પાસે પુલ અને રસ્તાની માંગ કરી રહ્યા છે. ગરાડુ કાકરધરા ગામે રસ્તાના અભાવે વિદ્યાર્થીઓને શાળામાં જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શાળા સુધી જવાના મુખ્ય રસ્તા પર 1 કિલોમીટર સુધી ગંદકીનું સામ્રાજ્ય છે, જેના કારણે સ્થાનિકો અને વિદ્યાર્થીઓને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે રોડ બનાવવા માટે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પણ તંત્રના કોઈ અધિકારી સાંભળતા નથી.
વારંવાર કહેવા છતાં કોઈ રોડની ઇન્કવાયરી કરતા નહીં અને અમારે સ્કૂલે આવવામાં છોકરાને બહુ તકલીફ પડે છે.
રોડની બહુ મગજમારી છે. છોકરાઓ નીચે પડતા જાય છે અને બાઇક કોઈ આવતી જતી છે નથી. પછી દરરોજના 2 વર્ષથી અમારો રોડ કોઈ બનતો નથી.
સમાચાર, રીલ્સ માટે જીવ જોખમમાં મૂકતા દ્રશ્યો જોવા મળ્યા છે. કાળી ડેમના પ્રવાહમાં યુવાનો રીલ્સ બનાવી રહ્યા છે. ધસમસતા પ્રવાહ વચ્ચે યુવાનો કેમેરામાં કેદ થયા. ઘટનામાં તંત્રની પણ બેદરકારી સામે આવી. ડેમ ઉપર કોઈ પણ પ્રકારની નથી રખાઈ સુરક્ષા. કોઈ પણ જાતની સુરક્ષા વગર લોકો અવરજવર કરી રહ્યા છે. ડેમમાંથી પાણી સતત છોડવામાં આવી રહ્યું છે. આસપાસના વિસ્તારમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તે દરમિયાન આવી રીતે રીલ્સના કારણે પોતાના જીવને જોખમમાં લોકો મૂકી રહ્યા છે. જ્યારે પણ કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ, તેવા સવાલો આ ઘટનાથી ઊભા થઈ રહ્યા છે. વધુ એક બ્રિજ ધરાશાયી થયો છે. ક્વાંટ તાલુકાના પાનવડ ગામ પાસે પુલનો ભાગ તૂટ્યો છે. વર્ષો જૂના નાના પુલની એક સાઈડનો ભાગ ધરાશાયી થયો. પોલીસે બેરિકેડ મૂકી તૂટેલા ભાગને કોર્ડન કર્યો. છોટાઉદેપુર જિલ્લામાં પુલ તૂટવાનો સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. તો દ્રશ્યોમાં પણ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે કેટલી ખરાબ પરિસ્થિતિ આ પુલની થઈ હશે. સ્વાભાવિક રીતે જ જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે તંત્ર તરફથી કોઈ પણ રજૂઆત કાને ધરવામાં ન આવી, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોવાનો સ્થાનિકોનો દાવો છે. એ વરસાદી સિસ્ટમ ફરી ગુજરાતને કરશે તરબોળ. આવતીકાલથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધશે. રાજ્યમાં 48 કલાક બાદ ભારેથી અતિભારે વરસાદ થશે. 4થી 8 સપ્ટેમ્બરે ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. આજે તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ થઈ શકે છે. તો આવતીકાલે નર્મદા, તાપીમાં ઓરેન્જ એલર્ટ છે અને દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં યલો એલર્ટ અપાયું છે. જ્યારે 4 સપ્ટેમ્બરે નર્મદા, તાપીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. જ્યારે છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. માછીમારોને 4, 5 અને 6 સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવાની તાકીદ. તેજ પવન સાથે તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે.
डे 4 सितंबर को रेड वार्निंग के साथ दिया गया है और 5, 6 को ऑरेंज वार्निंग के साथ दिया गया है। फिर उसके बाद रेनफॉल एक्टिविटी थोड़ा कम हो गया, 7 को heavy rainfall warning yellow warning के साथ दिया गया है। सौराष्ट्र कच्छ में heavy rainfall वार्निंग दिया गया है डे 3 में, मतलब 4 सितंबर को, और वेरी हैवी 5 सितंबर और 6 एंड 7 सितंबर को heavy to very heavy extremely heavy rainfall का वार्निंग दिया गया है ऑरेंज कलर के साथ, और डे 7 मतलब 8 सितंबर को heavy rainfall वार्निंग दिया गया है।